રાજકોટની, ત્યારે રાજકોટમાં અધિકારીની ચેમ્બરમાં લાગેલા પોસ્ટર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. આરએમસીના આવાસ વિભાગના મેનેજર સૂર્યપ્રકાશ સિંહે આ પોસ્ટર લગાવ્યા છે અને પોસ્ટરમાં લાંચ ન આપવા મુદ્દે ઉલ્લેખ કરાયો છે. મને મારા કામ બદલ તગડો પગાર મળે છે તેવો પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. લાંચની ઓફર કરીને મારું અપમાન કરશો નહીં તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તમારું વ્યાજબી કામ કરી આપું તેમાં હું ઉપકાર કરતો નથી તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને મહત્વની વાત એ છે કે આવા પોસ્ટર કેમ લગાવવા પડ્યા? શું લોકો લાંચ આપી રહ્યા છે અને અધિકારીઓ લાંચ લઈ રહ્યા છે તેના માટે આ પોસ્ટર લગાવવા પડ્યા? ત્યારે આ જે પોસ્ટર લાગેલા છે તે અધિકારીઓ પર એક પ્રશ્ન ચિહ્ન સમાન છે કે અધિકારીઓ લાંચ લીધા વગર કામ કરતા નથી કે શું, તેવો પણ પ્રશ્ન થાય. કારણ કે લોકોને લાંચ કેમ આપવી પડે જ્યારે અધિકારીઓ તે લાંચ સ્વીકારતા હોય એટલે. અને બીજી સામે એ પણ વાત મહત્વની છે કે લોકો લાંચ આપે છે એટલા માટે આ અધિકારીઓને લાંચ લેવાની આદત પડી ગઈ છે અને લાંચ લીધા વગર કામ ન કરવું એ જાણે તેમનું કામ બની ગયું હોય કે લાંચ લીધા વગર કોઈ પણ સરકારી કામ ન કરવું તેવી તેમને આદત પડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે.
Rajkot મહાનગરપાલિકા કચેરીની અંદર આવાસ યોજના શાખાની બહાર આ પ્રકારે પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે. દરેક ઓફિસમાં મૂકવા જેવી સૂચનાઓ છે તે લખવામાં આવી છે. મને મારા કામ બદલ તગડો પગાર છે તે મળે છે અને લાંચ રૂશ્વતની ઓફર કરીને મારું અપમાન કરશો નહીં, આ પ્રકારના પોસ્ટરો છે તે લગાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે હું તમારો મિત્ર છું તેને કારણે thank you શબ્દનો ઉપયોગ કરવો નહીં, આ પ્રકારના જે પોસ્ટરો છે તે કચેરીની અંદર લગાડવામાં આવ્યા છે. આવાસ યોજના વિભાગની અંદર જે અધિકારીઓ છે તેમના દ્વારા આ પ્રકારે પોસ્ટરો છે તે લગાડવામાં આવ્યા છે અને અહીં જે ક્લાર્ક તરીકે જે ફરજ બજાવે છે તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું.
છે સામે હવે
શું કહેશો, આ પોસ્ટરો લગાડ્યા છે, શું ઉદ્દેશ છે આનો? પોસ્ટરો લગાડવાનો શું ઉદ્દેશ?
સારો ઉદ્દેશ છે, એમાં કઈ ખરાબ નથી.
એટલે શું, કઈ રીતના વિચાર આવ્યો, કેવી રીતના?
અમારા સરનો વિચાર છે એટલે એને ખ્યાલ હશે.
બરાબર. આપે સર સાથે વાત થઈ જ્યારે પોસ્ટરો લગાડ્યા ત્યારે કે સર આવું કરવાનું કારણ શું?
નહીં, સર સાથે એ બાબતે વાત નથી થઈ કાંઈ. પોસ્ટર લગાડી દો તો લગાડી દીધા બધે.
પોસ્ટરમાં શું લખવામાં આવ્યું છે આપની દ્રષ્ટિએ અને સાચું લખવામાં આવ્યું છે?
કામ કરવાનો મને પગાર મળે છે એટલે એમાં હું કોઈ ઉપકાર કરતો નથી, એવું લખાણ છે, કહેવાનો ઉદ્દેશ.
કોઈ પણ કામ કોઈ પણ આપણે કરીએ તો thank you ન કહેવું એવું પણ લખવામાં આવ્યું છે, એનું કારણ?
એની જરૂર નથી. હા, એની જરૂર નથી. આપણે કામનો આપણે પગાર આપે જ છે તો thank you શા માટે કહેવાનું?
સાથે જ એવું પણ લખવામાં આવ્યું છે કે લાંચ રૂશ્વતની ઓફર અમને કરવી નહીં. તો શું કોર્પોરેશનમાં લાંચ રૂશ્વતની ઓફરો થતી હોય છે?
અહીંયા તો નથી થતી, બીજે તો હવે હોય તો એનો બીજી શાખાનો અમને ખ્યાલ ન હોય. અહીંયા તો કોઈ એવું અમને કહેતુંય નથી.
બરોબર. આમ સામાન્ય રીતે આપણી શું કામગીરી હોય અહીંયા આવાસ યોજના વિભાગમાં?
અમારે આ બધાને ડ્રોમાં મકાન લાગે ને એને હપ્તા ભરાવાનું ને દસ્તાવેજ કરી દેવાનું ને એવું કામ બધું, એલોટમેન્ટ લેટર આપો ને એવું બધું કામ હોય.
બરોબર.
આપના સાહેબનું શું નામ ને એ કઈ રીતના આ વિચાર તેમને આવ્યો છે?
સૂર્ય પ્રતાપસિંહ સાહેબનું નામ છે અને વિચાર તો એને આવેલો છે સાહેબને, એટલે એને લગાડેલ છે.
ચોક્કસ જ અહીં ક્લાર્ક તરીકે તેઓ ફરજ છે તે બજાવે છે અને તેઓ સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે તેમના જે સર છે તેમને આ વિચાર છે તે આવ્યો છે. આ તેમની ઓફિસ છે સૂર્યપ્રતાપસિંહની અને આ ઓફિસની અંદર પણ તેમની ઓફિસની અંદર પણ બેનરો છે તે લગાવવામાં આવ્યા છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે તેમને પણ પોતાની ઓફિસની અંદર એવું બેનર લગાડ્યું છે કે હું તમારા ઉપર કોઈ ઉપકાર કરતો નથી, તમારું કોઈ પણ ગેરવ્યાજબી કામ હોય તો જો રૂપિયાની કોઈ લઈ અને આ પ્રકારે કામ છે તે કરી નથી આપતા. આ પ્રકારના બેનરો છે તે લગાડવામાં આવ્યા છે અને ખૂબ જ જે Rajkot મહાનગરપાલિકાની કચેરીની અંદર આ જે બેનરો છે તે ચર્ચાસ્પદ અત્યારે બન્યા છે, કારણ કે ટીઆરપી ગેમ ઝોન બાદ Rajkot મહાનગરપાલિકા કચેરીની અંદર બેફામ ભ્રષ્ટાચાર થાય છે તેવા આરોપો છે તે લાગ્યા હતા અને તેની વચ્ચે હવે ક્યાંક આ કચેરી છે, આવાસ યોજના વિભાગ છે, આવાસ યોજના વિભાગની અંદર આ પ્રકારે બેનરો લગાડવામાં આવ્યા છે અને તેનાથી ખૂબ જ ચર્ચા છે તે અત્યારે જાગી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.